મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 36. તો ભાઈ, અત્યારે વાગ્યા છે સવાર 11 અને આજે મોડું ઉઠ્યો. ઉઠો મોડો ઉઠો ને, પણ 9-10 વાગે ઉઠ્યો, કેમ કે સાયકલ શીખવાડે તો વિચાર્યું કે આરામ કરીશ, તો મેં ઉઠ્યો છું. અને આજે ફાઇનલી છે ને, કિશન કાલે કહેતો હતો કે એ વિડીયોમાં કહે છે કે લેન્સ કેમ ગંદો છે ભાઈ? હા, તો કાલે કિશન કહેતા કે રૂમ સાફ કરવાનું કે પણ કરતો નહીં. તો આજે ફાઇનલી ભાઈ આજે કરીશ જ. આ કિશન જોઈ લેજે ભાઈ, આજે થઈ જશે. તો આજે છે ને મમ્મી થોડું કામ કામ દે, પછી સાથે આવીને આ બધું કરીએ. ત્યાં સુધી છે ને આ બોક્સમાં સાયકલનું બોક્સ, સાયકલની બોક્સમાં સાયકલ નહીં, અંદર છે બૂટ ચંપલ. તો પહેલાં જોઈ લઈએ કે આમાં કયા કામના છે કયા નહીં. તો એ પહેલાં હું કરી નાખું, પછી આ બધું કરીશું. ભાઈ સાહેબ, એક વસ્તુ બતાવું તમને. લગ્નના એ મોજડી કહેવાય ને, એ છે. મારા ભાઈના લગ્નની મોજડી છે, હજુ બી જે પડી છે. અને બધા તમે કે કેટલા બૂટને એવું છે. તો આ જો, એમ તો નહીં વધારે, પણ આ ખાલી અહીંયા આટલા ઉપર પડેલા ના કામના, ના કામના, કામના જ છે, પણ મને ઉપર પડેલા. તો અમે જોઈ લઈએ કયા કામના છે, કયા નહીં કામના, પછી એને ફેંકી દેવાય. અને નીચેનું બી આવું બીજું કબાટ છે, આખું ભરેલું છે નીચેનું કબાટ, તે બધા બહુ ચંપલા છે બધા. તો અમારે બધું સોર્ટ સોર્ટ કરી દઈએ, કયા કામના છે કયા નહીં કામના. ભાઈ, રૂમ is ready. હવે તમને દેખાડું કેવો મસ્ત લાગે છે ને. ટેન ટેન. આ તો તમે જોયું છે, આ બાજુ બી. તો ભાઈ જો, સામાન તો રહેશે જ, પણ આની બાજુ ચાદર કે એવું કશું નાખીને કવર થઈ જશે, એટલે મસ્ત થઈ જશે. અને આ જે વોકર છે એ બી આપી દેવા છે એક જણને. તો ઓલમોસ્ટ બધું સેટ છે. અને ભાઈ, આ બધું જો કેટલું મસ્ત સેટ થઈ ગયું.
ના, મસ્ત BMW, Lamborghini, Porsche મસ્ત સેટ થઈ ગયું. અને બસ આ તો મસ્ત સાફ થઈ ગયું છે બધું. તમને લાગતું છે કે કશું સાફ થયું નહીં, પણ ઘણું બધું સાફ થયું છે. તમે કચરો દેખાયો કે કેટલો બધો કચરો નીકળ્યો છે જો. અને આ તો બધું નીચે લઈ ગયા કચરો ફેંકવા માટે, તો દેખાય નહીં તમને કચરો, પણ ખાસું બધું સાફ થઈ ગયું છે. તો કંઈ નહીં, સાફ બાફ મસ્ત થયું છે. હવે આ બી આ સાફ કરવાનું છે, પણ આમાં બ્યુટી પાર્લરને બહુ ભાભી બહુ સામાન છે, તો ખાલી બધું રાખવાનું જ છે, પણ ખાલી બધું વ્યવસ્થિત મૂકી દેવાનું છે, બધું સાફ કરીને. આવ્યો તો ખાવાનું ખાધું, પણ ટાઈમ તો છે 1:30 વાગ્યો છે હમણાં બપોરનો. તો ખાઈ લઉં અને જાઉં છે સેકન્ડ શિફ્ટમાં ખાવા જઈ આવું, ખાઈને આવું, પછી બ્લોગ કરું, તમને કહું બધું. લીસા, કઈ ચાલી? કુલ કુલ તો આ છે શું બેડ તૂટી ગયું માચો માં. ના ના, ઠીક છે, ઠીક છે, બરાબર છે. એવું છે હે આપું મેં પહેલા આપું. તો ખાવા ખાધું છે અને બસ આજના વિડીયો માટે આટલું કાફી છે. મળીએ નવા વિડીયો સાથે, નવી સવાર સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.